Audio Jungle.
દોસ્તો, આપણે જે ટ્રેનની જર્ની કરવાના છે તે આજે આપણે કહેવાય છે કે Okha Bhavnagar Terminus Express ગાડી છે, એની અંદર આપણે જર્ની કરવાની છે. અને આપણી ટ્રેન અત્યારે Wdp4d locomotive સાથે આવ્યું છે અને સાથે આ દેખાઈ રહ્યું છે તે વેબ 7 locomotive છે જે બંધ પડ્યું છે. અને ચાલો દોસ્તો, બતાવું છું આ ટ્રેનની જર્ની કે આ કેટલા સ્ટોપ લે છે અને આપણે રાજકોટ પહોંચાડે છે. અને આપણે શોર્ટ જર્ની જે કરવાના છે, જે જામનગરથી લઈને રાજકોટ સુધી જર્ની કરી રહ્યા છીએ તે કહેવાય છે, તમે જે જોઈ રહ્યા છો આમાં નંબર છે 19210, જે ઓખાથી ચાલીને ભાવનગર ટર્મિનલ સુધી જાય છે આ ટ્રેન. અને આ Icf coach. Deep journey વ્લોગ્સની અંદર આપ સૌનું ફરીથી એકવાર સ્વાગત છે અને ફરીથી આપણે એક નવા વ્લોગ સાથે આવી ગયા છીએ અને નવી જર્ની લઈને પાછા આવી ગયા છીએ. અને આજે આપણે જે જર્ની કરવાની છે તે શોર્ટ જર્ની કરવાના છીએ, જે જામનગરથી લઈને આપણે રાજકોટ સુધી કરવાના છીએ. જે ટ્રેન નંબર છે 19210, 19210, જે ઓખાથી ચાલીને બાંદ્રા હાપા ભાવનગર ટર્મિનલ સુધી જાય છે. દોસ્તો, થોડુંક કોઈ જગ્યાએ ભૂલ થઈ જાય આપણાથી, એટલે આ ઓખાથી ચાલીને ભાવનગર ટર્મિનલ સુધી આ ટ્રેન જાય છે. અને આ ટ્રેનની જે જર્ની છે તે દોસ્તો કહેવાય છે ને, આપણે લગભગ જામનગરથી ચાલીને રાજકોટ સુધીના જે 6 હોલ્ડ સ્ટેશન છે તે કવરઅપ કરે છે આ ગાડી. જેની અંદર આ ગાડીનો ટાઈમ છે 6 વાગ્યાને 33 મિનિટે જામનગર આવવાનો અને અહીંયા 5 મિનિટ હોલ્ડ લઈને આ ટ્રેન નીકળી જાય છે. અને દોસ્તો, આ ટ્રેનની અંદર હું તમને બીજી બધી ઘણી બધી એવી માહિતી બતાવું છું કે આ ટ્રેન કહેવાય છે એક્સપ્રેસ, પણ આ ટ્રેન છે એક લોકલ ટ્રેન છે અને આ પેસેન્જર ટ્રેન છે અને આ ટ્રેનની અંદર આપણે સફર કરીએ છીએ. હું તમને બતાવું છું દોસ્તો કે કેવો રહેશે સફર, તો જોતા રહ્યો આપણી સાથે Deep journey vlogs. મજા આવે તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અત્યારે જામનગરથી નીકળી ગઈ છે આપણી ગાડીનો ટ્રેનનો અહીંયા જામનગર 5 મિનિટનો હોલ્ડ સ્ટેશન હોય છે, જે કહેવાય છે કે અહીંયા ગાડી 6 વાગ્યાને 33 મિનિટે આવે છે અને 6 વાગ્યાને 38 મિનિટે આપણી ગાડી પ્લેટફોર્મ નંબર 1 પરથી નીકળી જાય છે. જે તમે વ્યૂઝ જોઈ રહ્યા છો જામનગરનો. અત્યારે 6 વાગ્યાને 38 મિનિટે જામનગરથી ઉપડી ગઈ છે અને આ સ્ટેશન 8 સ્ટેશન હોલ્ડ સ્ટેશન લે છે, જેની અંદર આ ગાડી ટોટલી જગ્યાએ ઊભી રહેતી જાય છે. આ ટ્રેન કહેવાય છે એક્સપ્રેસ, પણ એક્સપ્રેસ નથી, આ લોકલ ટ્રેન છે અને આ સફર ટ્રેનનો આ રીતનો રહેશે દોસ્તો, તે તમને બતાવતો જઈશ. હવે નેક્સ્ટ સ્ટેશન આપણું જે આવે છે તે હાપા સ્ટેશન છે અને આપણી ગાડી હાપા ઓછામાં ઓછી 25થી 30 મિનિટ ગાડી આપણી હોલ્ડ કરે છે.
નીકળતા આપણું ફર્સ્ટ સ્ટોપ આવી ગયું છે હાપા જંકશન, જે હાપા કહેવાય છે ને હાપા આપણી ગાડી અહીંયા 5 મિનિટનો હોલ્ડ છે. આપણી ગાડી 6 વાગ્યાને 55 મિનિટે અહીંયા 50 મિનિટે અહીંયા આવે છે, 6 વાગ્યાને 50 મિનિટે, અને 6 વાગ્યાને 55 મિનિટે અહીંયાથી ઉપડી જાય છે. હાપા સ્ટેશન ઊભા રહ્યો છો એટલે હાપા સ્ટેશનથી આ જે લોકોમોટિવ છે તે ડિસ્પેચ થઈ જાય છે અને અહીંયા જ્યાંનો ટ્રેનની હોલ્ડ છે તે 10થી 15 મિનિટ એક્સ્ટ્રા લેશે આજે આપણો. અને તમે જોઈ રહ્યા છો જે ઇલેક્ટ્રિક લોકોમોટિવ છે તે બંધ થઈ ગયું છે વેબ 7, એટલે આપણે આજે Wdp4d locomotive આપને લઈ જઈ રહી છે આ ટ્રેનની સાથે સફર જે દોસ્તો તમને બતાવી રહ્યો છું. હાપા સ્ટેશન ઉપર આવી ગઈ છે તે તમે જોઈ રહ્યા છો. અને હાપા સ્ટેશન ઉપર આપણી ગાડીનું જે લોકોમોટિવ હતું તેને ડિસ્પેચ કરવામાં આવ્યું છે. અને સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો ગાડી, તે કહેવાય છે કે હાપાથી ચાલીને મુંબઈ સેન્ટ્રલ સુધી જતી જે દુરંતો એક્સપ્રેસ છે તે Train છે. અને કહેવાય છે કે આપણે જે અત્યારે કહેવાય છે એક્સપ્રેસ Train, પણ એક્સપ્રેસ Train નથી, આ લોકલ Train છે. અને આ ટૂંક જ સમયમાં આપણે નેક્સ્ટ સ્ટેશન ઉપર જશું, ત્યાં આ દુરંતો એક્સપ્રેસ ટ્રેનને ઓવરટેક આપવામાં આવશે. તમને એ પણ હું આ વિડીયોઝના માધ્યમે બતાવીશ, તો જોતા રહેજો Deep journey vlog. 6 વાગ્યાને 55 મિનિટે ફાઇનલી આપણી ગાડી હાપા સ્ટેશનથી નીકળી ગઈ છે અને આપણું હવે નેક્સ્ટ સ્ટેશન જે આવશે તે અલિયાવાડા આવશે. દોસ્તો, કહેવાય ને કે પેસેન્જર Train છે ને એની અંદર સફર કરવાની મજા કંઈક અલગ હોય છે. મેં જોયું આ ટ્રેનની અંદર ઘણા બધા એવા કહેવાય છે સમોસાવાળા છે, દાલવાળા છે, આવા બધા ટ્રેનની અંદર આવતા રહે છે. માં ઈ કેટરિંગ નથી છતાં પણ એ સુવિધા આપને મળે છે. આ તમે જે જોઈ રહ્યા છો તે કહેવાય છે ને કે દુર્ઘટના રાહત ચિકિત્સા યાન છે, જેને કહેવાય છે કે આપણે ક્યારે પણ ઇમરજન્સી આવેલી હોય તો તેવા માટે આ ટ્રેનના જે કોચ છે એના Train છે એવા સમયમાં ઉપયોગ થાય છે આ Train, જે હાપા મસ્ત સ્ટેશનની અંદર આ મૂકવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો.
Okha Guwahati express train છે, જેમને અહીંયા ક્રોસિંગ આપેલું છે. તો આપણું જામનગરથી નીકળતા આપણું થર્ડ નંબરનું સ્ટોપેજ આવી ગયું છે, જે અલિયાવાડા સ્ટેશન કહેવાય છે. અને આ ગાડી અહીંયા 1 મિનિટનો હોલ્ડ લે છે આપણી ગાડી. અહીંયા આ ગાડી આવે છે 7 વાગ્યાને 8 મિનિટે આવે છે અને 7 વાગ્યાને 9 મિનિટે આપણી ગાડી અહીંયાથી નીકળી ગઈ છે. એ દોસ્તો તમે જોઈ રહ્યા છો. અને આપણે Wdp4d locomotive સાથે આપણી Train જઈ રહી છે. આ Train ભાવનગર ટર્મિનલ સુધી જાય છે. દોસ્તો, આપણી ગાડી અત્યારે જામ વંથલી railway station થી અત્યારે અહીંયા આવી હતી, જે આ ટ્રેનનો ટાઈમ છે 7 વાગ્યાને 21 મિનિટે આપણી ગાડીનો અહીંયા ટાઈમ છે અને 7 વાગ્યાને 23 મિનિટે ગાડી આપણી અહીંયાથી ઉપડી જાય છે. આ જામ વંથલી railway station છે. તો આપણું જે ફોર્થ નંબરનું સ્ટોપેજ છે, જે કહેવાય છે જામ વંથલી, જામ વંથલી આપણી ગાડી આવી ગઈ છે અને અહીંયા આપણી ગાડીનો 7 વાગ્યાને 21 મિનિટનો ટાઈમ છે અને 7 વાગ્યાને 22 મિનિટે આપણી ગાડી અહીંયાથી જાલિયા દિવાણી આપણી ગાડી આવી ગઈ છે. અહીંયા આપણી ગાડીનો 2 મિનિટનો હોલ્ડ સ્ટેશન છે, જે અહીંયા ગાડી આવે છે 7 વાગ્યાને 40 મિનિટે આપણી ગાડી આવે છે અને 7 વાગ્યાને 42 મિનિટે આપણી ગાડી અહીંયાથી નીકળી જાય છે. આપણી ગાડી અત્યારે 5 નંબરના સ્ટોપેજ ઉપર અત્યારે આવી ગઈ છે. પડધરી સ્ટેશન ઉપર આપણી ગાડી આવી ગઈ છે અને પડધરી આપણી ગાડીનો 2 મિનિટનો અહીંયા હોલ્ડ છે. જે ગાડી અહીંયા આવે છે 7 વાગે 56 મિનિટે આવી જાય છે. અહીંયા ગાડી 7 વાગ્યાને 56 મિનિટે આપણી ગાડી અહીંયા આવી જાય છે.
7:56 આપણી ગાડી પડધરી સ્ટેશન ઉપર આવે છે અને 7:57 આપણી ગાડી ઉપડી જાય છે. અહીંયા પ્લેટફોર્મ નંબર 1 ઉપરથી આપણી ગાડી અત્યારે નીકળી ગઈ છે અને હવે આપણું નેક્સ્ટ સ્ટેશન આવશે ખંડેરી છે, પણ ખંડેરી આપણી ગાડી ઊભી નથી રહેતી, સીધી રાજકોટ સ્ટેશન ઉપર જઈને ઊભી રહેશે. ચાલો દોસ્તો, બતાવું છું આ વિડીયોઝના માધ્યમે તમને કે કેવો રહ્યો આપણો સફર. તો જોતા રહેજો Deep journey vlogs. આવા આવા વિડીયોઝ જોવા માટે આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમારા માટે નવા નવા વિડીયોઝ બનાવતો રહો. અને સાથમાં આપણું બેલ આઇકન પણ જરૂરથી જરૂર દબાવજો. દોસ્તો, આ તમે જે જોઈ રહ્યા છો, ફાઇનલી દોસ્તો આપણી ગાડી 8:50 રાજકોટમાં આવી ગઈ છે. રાજકોટ આપણું સ્ટોપેજ જે 6 નંબરનું સ્ટોપેજ હતું એ રાજકોટ આપણી ગાડી આવી ગઈ છે અને આપણી ગાડી અત્યારે અહીંયા 8:50 આવી છે, પ્લેટફોર્મ નંબર 4 ઉપર આવી છે દોસ્તો. અને આપણી જર્ની જે આજે કરવાના હતા તે રાજકોટ લગીની હતી. અને દોસ્તો, અમે તમને જર્ની બતાવી છે રાજકોટ સુધીને કેટલા નાના નાના સ્ટેશન આ ગાડી સ્ટોપ લે છે. એટલે આ ટ્રેનની અંદર તમારે સફર કરવો હોય તો ધ્યાન રાખજો દોસ્તો કે આ વિડીયોઝના માધ્યમે હું તમને આ જ વસ્તુ અહીંયા સમજાવી રહ્યો છું કે આ ટ્રેન છે તે એક્સપ્રેસ ટ્રેન કહેવાય છે, બાકી આના સ્ટેશન બધા લોકલ ટ્રેનના સ્ટેશન છે એ જ છે. રાજકોટ પ્લેટફોર્મ નંબર 4 ઉપર આપણી ગાડી આવી ગઈ છે, જે તમે જોઈ રહ્યા છો. અને સામેની સાઈડ તમને જે દેખાઈ રહી છે દોસ્તો, જે 6 નંબર 7 નંબર ઉપર જે ગાડી પડી છે તે કહેવાય છે કે રાજકોટથી ચાલીને ઓખા સુધી જતી જે રાજકોટ ઓખા સુપર કહેવાય છે ને પેસેન્જર ટ્રેન એ છે, જે અહીંયાથી 11:10 ઉપડે છે આ ગાડી. 8:50 આપણી ગાડી રાજકોટ આવી ગઈ છે પ્લેટફોર્મ નંબર 4 ઉપર, જે તમે જોઈ રહ્યા છો દોસ્તો. અને આ ટ્રેનની અંદર આપણે જામનગરથી લઈને રાજકોટ સુધીની જે જર્ની કરી છે મેં તમને બતાવી છે આ વિડીયોઝના માધ્યમે આખે આખી જર્ની કે કેવી છે. અને કહેવાય છે વેબ 7 locomotive કહેવાય ઇમરજન્સી બગડી ગયું છે અને એના કારણે આપણે અત્યારે WDP4D ટ્રેનની અંદર લોકોમોટિવની અંદર આપણે જર્ની કરવા મળી છે દોસ્તો. જોવો આપણા વિડીયોઝ આવી રીતે જોતા રહેજો, હું તમને બતાવતો રહીશ નવી નવી જર્ની. તો જોતા રહેજો Deep journey vlogs.
Audio Jungle.